દિવસે કોંગ્રેસના ઉમેદવારોએ પણ વાજતે ગાજતે ઉમેદવારી નોંધાવી. કોંગ્રેસના પરેશ ધાનાણી, નૈષધ દેસાઈ અને રામજી ઠાકોરે ઉમેદવારી ફોર્મ ભર્યું. રાજકોટ બેઠક પર પરેશ ધાનાણીએ ફોર્મ ભર્યું તો નવસારી બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ ઉમેદવારી નોંધાવી, તો મહેસાણા બેઠક પરથી રામજી ઠાકોરે ફોર્મ ભર્યું છે. તો આ દ્રશ્યો જુઓ, આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ છે ત્યારે આજે ભાજપના ઉમેદવારોની સાથે સાથે કોંગ્રેસના ઉમેદવારોએ પણ ઉમેદવારી નોંધાવી છે. નવસારીથી સી આર પાટીલની સામે નૈષધ દેસાઈએ કોંગ્રેસમાંથી ઉમેદવારી નોંધાવી છે, તો આ સાથે રાજકોટ બેઠક પરથી પરસોત્તમ રૂપાલાની સામે પરેશ ધાનાણીએ ઉમેદવારી નોંધાવી છે. તો આ બીજા દ્રશ્યો જુઓ મહેસાણાના, કે જ્યાં મહેસાણા બેઠક પરથી કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરે પણ આજે ઉમેદવારી ફોર્મ ભર્યું છે.
ઉમેદવારી પત્રક ભર્યું છે અને આ દેશમાં લોકશાહીને, બંધારણને જીવંત રાખવા અને આ સરકારે આર્થિક આઝાદી છીનવી લીધી છે.
શાંતિભાઈ હવે.
આ સરકાર સામે અમારી આ જ લડાઈ છે. મહાત્મા ગાંધી, ડૉક્ટર આંબેડકર એમણે પ્રસ્થાપિત કરેલી સ્વતંત્રતા અને આર્થિક સમાનતા એ હાંસલ કરવા માટે અને એનું રક્ષણ કરવા માટે અમે આ ઉમેદવારી કરી છે. હું ઊભેલો તો પાટીલ સાહેબ આમ જતા હતા, માનનીય સાંસદ, મારા પિસ્તાલીસ વર્ષ પહેલાં તો મિત્ર હતા, આજે તો નથી. એટલે મેં એમને કાનમાં શુભેચ્છા આપી તો એમણે મને આ બાજુના કાનમાં મને તમને પણ મારી ખૂબ શુભેચ્છા આટલું કહ્યું, બસ, બીજી કોઈ વાત થઈ નથી કોઈ જોડે.